ભાઈ હાલો માતા પર એક હાટા જા રો રો ભાઈ વલ દિયા ના પાડી દીધા આયો સિંહલ ભાઈ આરો સિંહલ રો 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 ભાઈ મા દંતા આરે કલા સિંહલ અને મા દું બે આયો દલા સિંહલ મા દું સિંહલ આયો સિંહલ તાકા વસન તાટ પાઈ સિંહલ

होलो कोइलम भाइ होलो थलो भाइ ला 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 ला

ভাই ঘুরান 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 ঘুরান

ভাই <inaudible> એય જે કુરાલા મે જે કુરાલા ભાઈ લાલ સાથી રઈવા ઇલા લાલ લાલ